નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી ગરીબ નિરાધાર અને વિધવા મહિલાઓના પરિવારજનોને અનાજ કીટનું વિતરણ કરાયું પવિત્ર રમજાન માસમાં ગરીબ નિરાધાર અને વિધવા મહિલાઓના પરિવારોને તેઓ કોઈની પાસે હાથ લંબાવ્યા વગર રમજાન રોજા કરી શકે તેવા ઉમદા હેતુથી શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ ગોટડા બ્રાન્ચ નંબર એકસો બાવન દ્વારા અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું ગોઠડા સૈયદવાડા ખાતે આજુબાજુ વિસ્તારમાં રહેતા નિરાધાર મહિલાઓના પરિવારજનોને ઘઉં લોટ ચોખા તુવેરદાળ ચા તેલ બેસન મરચાં ખાંડ હળદર ગરમ મસાલો કસ્ટર્ડ પાવડર ખજૂર સહિત વસ્તુઓની પચાસ જેટલી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું ઇસ્લામ ટ્રસ્ટ ગોઠડા સૈયદવાળા બ્રાન્ચ નંબર એકસો બાવનના પ્રમુખ ટ્રસ્ટ દ્વારા જણાવ્યું હતું કે અમારી પ્રાથમિકતા દવાખાનામાં ગરીબોને મફત સારવાર ચેકઅપ કેમ્પ રાહત દરે ચોપડા વિતરણ રમજાન માસમાં ગરીબોને અનાજના કીટનું વિતરણ વૃક્ષારોપણ તથા ઇસ્લામિક દરેક અઠવાડિયે પુરુષ તથા મહિલાઓનું ઇસ્લાહી ઇજ્તેમાનું આયોજન મસ્જિદ કબ્રસ્તાનની સાફ સફાઈ ઠંડીમાં ગરીબો ગરમ ધાબળા વિતરણ મેડિકલ કેમ્પ સરકારી યોજનાઓનો કેમ્પ અમારો હેતુ મદદ પહોંચ પહોંચાડવાનો છે અમારી આ સેવા કાર્યમાં સેકુલ ઇસ્લામ ટ્રસ્ટ એકસો બાવન દ્વારા સંચાલિત પ્રમુખ સૈયદ અબ્બાસ અલી માસ્ટર તથા દરેક ટ્રસ્ટી દિલ ખોલીને કામ કરતા હોય છે ब्यूरो रिपोर्ट सैयद मुस्ताक अली साथी आसा गुजराती न्यूज़ सावली आज रोज़ शेखुल इस्लाम ट्रस्ट गोटला ब्रांच नंबर एक सौ बावन और फैज हरू शेख उमसिंग के हुक्म के मुताबिक हर साल की तरह इस साल भी सदते अली के मौके पर राशन जी का इंतजाम किया गया है और राशन जी कुल पचास सीटें बेचने का इंतजाम किया गया है और इसमें जिन जिन लोगों ने हिस्सा लिया है જન સખીદાઓને હસ્સા લખીદાતાઓ કે રોજી રોજગારમાં ખૂબ ખૂબ બરકરી અદા કરે આમીન